નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
સાંપ્રત સંસ્થાના દિવ્યાંગ બાળકોને “ સિતારે જમીન પર” ફિલ્મ બતાવેલ. સાંપ્રત એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ – જુનાગઢ અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો માટે કામ કરતી સંસ્થા. સંસ્થામાં નિવાસ કરતા દિવ્યાંગ અનાથ બાળકોને જુનાગઢના દાતા નિલેશભાઈ ધુલેસિયા દ્વારા સુરજ સિનેપ્લેક્સમાં હમણા રિલીઝ થયેલ નવું ફિલ્મ “ સિતારે જમીન પર” દર્શાવવામાં આવેલ. આ ફિલ્મમાં મનો દિવ્યાંગ બાળકોની કહાની હોય અને આવા બાળકોને કઈ રીતે સહયોગ આપી શકાય તે માટે માર્ગદર્શન આપતું ફિલ્મ છે. તેથી સંસ્થાના સમજી શકે તેવા 40 મનો દિવ્યાંગ બાળકો અને તેમની સાથે સંસ્થાના કેરટેકર સ્ટાફ ફિલ્મને માણી ખૂબ આનંદ અનુભવેલ. તેમજ નિલેશભાઈ દ્વારા સંસ્થાને અવારનવાર સહયોગ મળતો રહે છે. આ તકે સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર દાતા અને સુરજ સિનેપ્લેક્સના સમગ્ર સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ખાસ કરી આ ફિલ્મ દ્વારા સમાજમાં દિવ્યાંગો પ્રત્યેની જાગૃતિ થાય અને આવા દિવ્યાંગોને કેવી સહયોગ આપી શકાય વગેરે જેવા મેસેજ આપેલ છે.
નમસ્કાર, સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણા દિવ્યાંગ બાળકોને જુનાગઢમાં જે મૂવી ચાલી રહ્યું છે સિતારે જમીન પર, એ સુરત સિનેપ્લેક્સ એમાં ચાલુ છે. ત્યારે આપણા જે આમ તો આપને ખ્યાલ છે એમ 87 બાળકો આપણી સંસ્થામાં નિવાસ કરે છે, તે બધા અતિ ગંભીર દિવ્યાંગતા ધરાવતા છે. એમાંથી 30 બાળકો જે એવા છે કે જે મૂવી જોઈ શકે અથવા તો એ પોતાની સેન્સ હોય, જે ખ્યાલ આવે, એવા બાળકોને આપણે આ અહીંયા સિનેપ્લેક્સમાં લઈ આવ્યા છીએ અને બધા બાળકોને આજે આ મૂવી જોવા માટે લઈ આવ્યા છીએ. નિલેશભાઈ ધુલેસિયાના ફોન દ્વારા સતત અમને ખૂબ સપોર્ટ મળેલો. નિલેશભાઈ ધુલેસિયા સાથે સતત વાતચીત થયેલ અને આપણા તમામ બાળકોને ફ્રી આ મૂવી અને તેમની સાથે પણ તમામ એમનો સ્ટાફ, એમાં સબીરભાઈ સાથે એમનો સ્ટાફ સાથે હાજર રહી અને આપણા તમામ જે દિવ્યાંગ બાળકો છે એમને આ મૂવી દેખાડવાનો એક અમારો અભિગમ હતો. હું આમ તો રવિવારે ફેમિલી સાથે આ મૂવી જોવા જ આવ્યો હતો, કારણ કે આ મૂવી એવું છે કે સમાજમાં એક અવેરનેસનો કાર્ય કરે છે. જે દિવ્યાંગ બાળકો છે એ એકદમ મેન્ટલી અથવા તો ક્યાંક ને ક્યાંક તકલીફવાળા છે, એવા અતિ ગંભીર પ્રકારના વિકલાંગો તો આપણે સાચવીએ છીએ, પણ જે આ દિવ્યાંગ બાળકો છે એ પોતાનામાં રહેલી ક્ષમતા પ્રમાણે જો કંઈક આગળ વધે તો સમાજ એને સપોર્ટ આપે. ખરેખર આ મૂવી બધાએ જોવો જોઈએ. જુનાગઢ સુરજ સિનેપ્લેક્સમાં આ મૂવી અત્યારે ચાલુ છે. અમારા દિવ્યાંગ બાળકો જે જોવા આવ્યા છે એમને તો એ મજા આવશે જ, પણ સમાજના દરેક વર્ગને મારે ખાસી જાણ કરવાની એટલા માટે કે આ મૂવીથી સમાજમાં એક અવેરનેસનો મોટો ફાળો રહેશે. કારણ કે એટલા માટે કે દિવ્યાંગ બાળકો જે છે એ પોતે પોતાનામાં જે રહેલી ક્ષમતા છે, પછી ભલે મંદબુદ્ધિ છે, સમાજમાં એક દિવ્યાંગો પ્રત્યેની જે એક બીજી દ્રષ્ટિ હોય એ સમાજમાં ભેળવવો કેમ, દિવ્યાંગને સમાજ કઈ રીતે સાચવી શકે એવા શુદ્ધ હેતુથી આ મૂવી બનાવવામાં આવ્યું છે. ખરેખર એમાં છેલ્લે એક એવો પોઈન્ટ આવે છે કે ખરેખર જીત અને હાર એક રમતની વાત છે, પણ જે બધા દિવ્યાંગો એક રીતે મળી જાય અને એક રીતે અલગ અલગ રમતોથી જે વાકેફ થાય, પણ ખરેખર રમત કરતા સમાજ એમને કયા નજરિયાથી જોવે છે એનો આ એક બદલાવ જે આવતો હોય તો આવા મૂવી અને સિનેપ્લેક્સથી આવે છે. એટલે ખરેખર હું નિલેશભાઈ અને એમની ટીમ સબીરભાઈ સાથે ખરેખર આપણા સંસ્થામાં જે બાળકો છે એને તો મજા આવે જ છે.
બાળકોને કેવી મજા આવી?
ખરેખર બાળકો ખૂબ રાજી થયા, કારણ કે કોઈ દિવસે સિનેપ્લેક્સમાં તો મૂવી જોવા આવ્યા જ નહોતા, પણ એ બહાર નીકળ્યા અને અહીંયા જોઈ વાતાવરણ ખૂબ એમના ચહેરા ઉપર આનંદિત રહ્યો. ખરેખર આ મૂવી જોઈ તો ખૂબ આનંદ થયો.
મહેન્દ્રભાઈ, નવો અને નવો અભિગમ તમારો હોય છે, કાંઈ પણ નવું કરવાની તમે જે છે એના વિશે શું કહેશો?
ખરેખર સમાજમાં આવા દિવ્યાંગ બાળકો પ્રત્યે જાગૃત થાય ને એવા મારા સતત પ્રયત્નો હોય, એટલે સંસ્થામાં અલગ અલગ હું કાર્યક્રમો કરતો હોય. ત્યારે આ મૂવી આવ્યું ત્યારે રવિવારે અમે ફેમિલી સાથે પહેલાં તો અમે જોવા આવ્યા, પછી મને સતત વિચાર આવતો હતો કે આ બાળકોને મારે મૂવી જોવડાવવું છે તો અને સમાજમાં પણ એક મેસેજ જાય. એટલે મેં નિલેશભાઈ સાથે વાત થઈ, નિલેશભાઈ એમના મેનેજર શ્રી છે, એમની સાથે વાતચીત કરી અને બધા બાળકોને ફ્રી મૂવી જોવડાવી. પણ એમનાથી સમાજમાં એક મેસેજ જશે કે આ બાળકો જે છે એ સમાજનું એક અંગ છે, સમાજે નહીં તરછોડવાના અથવા તો સમાજ એને સપોર્ટ કરવાનો. આપને ખ્યાલ છે એમ અનાથ દિવ્યાંગ બાળકોને હું સાચવું છું કે જેના મમ્મી નથી તો પપ્પા નથી, પણ જે બાળક એમના મા બાપ સાચવે છે એમને ખરેખર હું ધન્યવાદ આપું છું કે આ બાળકોને પોતે સારી રીતે સાચવે અને પોતાના નોર્મલ બાળકો સાથે ટ્રીટ નહીં, પણ એ બાળકમાં જે ક્ષમતા રહેલી છે ને એ પ્રમાણે બાળકને આગળ વધારે, જેથી પોતે સમાજમાં સારી રીતે જીવન જીવી શકે અને સમાજનો પણ નજરિયો અલગથી બદલાઈ શકે. એટલા માટે સતત આપણે આવા આવા અલગ અલગ કાર્યક્રમો કરતા હોય છે અને સમાજના સહકારથી જ આ કરીએ છીએ. પણ ખૂબ ખૂબ નિલેશભાઈ અને સિનેપ્લેક્સના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું.